Chalala સાઈમંદીરના સાનિધ્યમાં બ્રહ્મચૌર્યાસીનું આયોજન કરવામાં આવેલું હતું. ચલાલા શિવસાઈ તેમજ મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દાતાના સહયોગથી પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થતાં બ્રહ્મચૌર્યાસીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશાળ સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજ સહપરિવાર સાથે ઉપસ્થિત રહી બ્રહ્મ ભોજન કરેલું હતું. શ્રી મોગલમાં માનવ સેવા ગ્રુપ દ્વારા બ્રહ્મચૌર્યાસીના માં આવનાર તમામ બહેનોને ગિફ્ટ આપવામાં આવેલી હતી તથા શિવ સાંઈ ગ્રુપ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને ચોપડા કીટ આપવામાં આવેલી હતી. આ બ્રહ્મચૌર્યાસીમાં દરેક સમાજના દાતાઓએ તન, મન અને ધનથી સહયોગ આપેલો હતો. દાતાઓનું આ તકે સન્માન પણ કરવામાં આવેલું હતું. ભારત ભૂષણ એવોર્ડ મેળવનાર મહેશભાઈ મહેતા, પ્રકાશભાઈ કારિયા, ચંપુભાઈ ધાધલ, જિજ્ઞેશ ગિરી ગોસ્વામી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ દાન મહારાજની પાવન ભૂમિ ઉપર પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચલાલા મોગલ માનવ સેવા ગ્રુપ તથા શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા ચલાલા અને મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજ માટે બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનની અંદર ચલાલા મીઠાપુરના તમામ ભાઈઓ અને બહેનોને અહીંથી ગિફ્ટ આપવામાં આવેલ હતી. વિશાળ સંખ્યામાં ચલાલા મીઠાપુરના બ્રહ્મ સમાજના પરિવાર જે સાંઈ મંદિરના સાનિધ્યમાં આવ્યા એ બદલ સમસ્ત બ્રહ્મ સમાજના આદરણીય વડીલો, માતાઓ, બહેનો, બાળકો તમામનો હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે ચલાલાથી દૂર આ સંસ્થા હોવા છતાંય આજે વિશાળ સંખ્યામાં સાંઈ મંદિરના સાનિધ્યમાં તમે બધા પધાર્યા.
આજે ચલાલાના આંગણે જે સાંઈ મંદિર જૂનું વનવગડાની બાજુમાં છે, સાંઈ મંદિરનું સંચાલક અમારે રાજુભાઈ જાનીજી કરી રહ્યા છે. એને સારો એવો વિચાર આવ્યો કે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહેલો છે, તો આ પવિત્ર શ્રાવણ માસની અંદર ચલાલા મીઠાપુરની અંદર વસતા સમસ્ત બ્રહ્મ સમાજનું બ્રહ્મભોજન યાને કે 84નું આયોજન રાખેલું હતું. તેમની સાથે જે ભોજનની અંદર પધારેલા તમામ માતાઓ બહેનોને એક ગિફ્ટ આપેલી હતી. નાના બાળકો જે કેજીથી માંડી અને કોલેજ લગી ભણતા હોય તેવા વિદ્યાર્થીઓને બુકની પણ એક કીટ આપી હતી. આવું સરસ મજાનું આયોજન આ સાંઈ મંદિરના સાનિધ્યમાં રાજુભાઈ જાનીએ કર્યું. એ બદલ ચલાલા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે લલિતભાઈ મહેતા હું રાજુભાઈ જાનીનો ખૂબ આભાર માનું છું કે આવા સારા એવા વિચાર લઈ આવી પવિત્ર શ્રાવણ માસમાં અમારો ચલાલા મીઠાપુરનો સમસ્ત બ્રહ્મ સમાજનું જે બ્રહ્મભોજન 84 કરી એ બદલ ખૂબ ખૂબ રાજુભાઈને અભિનંદન સહ આભાર અને ભગવાન ભોળાનાથને, સોમનાથ દાદાને, પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે તેની અંદર એને આભાર શક્તિ મળે, આવા નવા પ્રયત્ન કરતા રહે તે બદલ સાઈનાથને પ્રાર્થના.